બેન નમસ્તે.
હા,
તમે શું કરવા આવ્યા હતા બેન?
નહીં, ખાલી પિતૃના સુખ.
પિતૃના ચોખા કરવા આવ્યા. તમે ચોખા નાખી દીધા?
હા, બધા માસીને ખવડાવવાનું.
હા, માછલી માછલી. આ તમે થેલીનું શું કર્યું પછી?
એ ધોઈને પછી લઈ લેવાનું.
થેલી તમે ધોઈ નાખી.
હા,
કેમ તમે થેલી કેમ ધોઈ નાખી?
એટલે ધોઈ નાખે એટલે કચરામાં પછી ફેંકી દઈએ તો હા,
ચોખ્ખી રહી. તો તમે નદીને ચોખ્ખી રાખતા હોય, તમે થેલી માટે આટલા જાગૃત છો તો આ બે ના ગાયને નાખી દીધું હોત તો તમે તમે થેલીમાં તમે થેલીમાં આટલા જાગૃત છો.
એમ નહીં, એટલે કચરામાં ફેંકવા એટલે ગાય ને ગાય ગાય અહીંયા કશે નથી.
અરે ને હોય તો અરે કોઈ નહીં, કોણે કીધું ગાય? તમે ક્યાંથી આવો?
અમે જઈએ પૂરા
અરે આટલી મોટી ગૌશાળા છે ઇસ્કોન મંદિરમાં, રામમઢીમાં.
એમ કે એમ કે છે ભાત નહીં ખવડાવે, એમ કે છે
અરે એવું કંઈ નતો. બીજા આ તમે તમે થેલીમાં આટલા જાગૃત છો કે તમે થેલી, અરે વાત બરાબર.
થેલી ને એટલે કચરામાં જ ફેંકવાનું.
આ તો એક હું જો હું હું તમારું અપમાન નથી કરતો, પણ તમે એટલા સમજદાર.
અને આ પિતૃને કેવું છે એવું કે એમ કે હું
કઈ પિતૃ કઈ આ આ બધું હું કોઈ પિતૃ કાંઈ નથી. તમે ગંદકી કરો એ પાપમાં પડો, હું તે માનું. મારા મારી મતમાં એવું છે, તમે આ કરો ને એ પાપમાં પડો.
અમે તો જમીન જ ભંડાર દઈએ, પણ આજે તાપી માછલા ખાય છે.
હા, આ બધા જો આ બધા બેઠા છે, આ કેટલી આ ગંદકી જો તમે ગંદકી જો છે ગંદકી.
અમે કરતા જ નથી ગંદકી, જ્યારે જાય ત્યારે પછી હા એ થેલી લઈ જ લઈ કાઢી એમ.
હા, પણ તમે આ થેલી લઈ લો, બરાબર? હાથે હાથે થોડુંક હાથે હાથે થોડું કચરું બી લેતા, આ બધું ઉચકીને લઈ લો, એટલે થોડું પૂન મળે તમને.
એ તો અમે પાડ્યું નથી, પણ તો
આ લઈ લો તો બી લઈ લો, હું આ તમારો વિડીયો જાય, લોકો એમ કે નહીં તમે સફાઈ કરી, આ બી લઈ લો. એ બધું હવે ફેંકતા નહીં, તમે બધું કચરાપેટીમાં જવા દેજો બધી વસ્તુ. બસ એ બી લઈ લો. બસ આટલું, બસ આટલું પૂન મળશે તમને. આ તમે સફાઈ કરીને આ સફાઈ કરીને પૂન મળશે. Thank you, thank you બેન. બસ બસ બહુ થઈ ગયું એટલું, વાંધો નહીં. બસ આ તમે આટલી જે સાફ કર્યું ને, હવે ઓલું ઓલું લાકડાનું હતું, લાકડાનું પીગળે કોઈ દિવસ? હવે આ થેલી, આ પ્લાસ્ટિક, આ માતાજીની મૂર્તિ, મેં કમસે કમ દોઢસો મૂર્તિ લીધી. કેટલી મૂર્તિ લીધી અહીંથી? ફોટા દોઢસો ફોટા ઉચકા હતા, બીજા ફેંકવા આવી ગયા.
અમે તો ખાલી વર્ષે એકવાર ભાત જ ખાલી પેલા ગાય નથી ખવડાવતા, પણ એ લોકો ગાય વાળા ના પાડે છે એટલે પછી ગાય
નહીં તો બી બેન જો આ તમે તો હા, અરે આપણે કચરાપેટી ફેંકી દો પિતૃના નામથી, કોઈ ગમે ત્યાં કોઈને મૂકી દેવાનું એવું. હા, કઈ કોઈ હું કહું ને આ ઉલટી તમે આ આપણી શું કહેવાય, આ શું કહેવાય?
એટલે પછી અમે પધરાવા.
આ માં કહેવાય ને, તમે પોતે કહો માં છે, મામા ગંદકી કરાય?
આ તો તાપી માતા આ તો માછલીને ખવડાવવા ખાલી એમ ખાઈ લઈએ.
અરે માછલી માછલી ક્યાંથી રહી આમાં? આ ગંદકીમાં માછલી, આ માછલી રહી આમાં?
ના,
હે, આમાં માછલી રહી?
એ હિસાબથી.